ભારતીય શરૂઆત થઈ હતી જે શહેરના મુખ્ય માર્ગોથી પસાર થઈ મહારાણા પ્રતિમા ચોકડી સુધી પહોંચી હતી કેબિનેટ શિક્ષણ મંત્રી સાંસદ ધારાસભ્ય માનસિંહ ચૌહાણ સહિતના આગેવાનો અને નગરજનોએ યાત્રામાં ઉત્સાહભેર ભાગ લીધો

અને એની ખુશીમાં આખા દેશની અંદર સૈનિકો ઉપર ગૌરવ છે દેશના મનોબળ વધે અને દેશના સૈનિકો ઉપર બધાની ભૂમિકા અદા કરી રહ્યા છે ત્યારે આપણે બધા સુરક્ષિત છીએ દેશના સૈનિકોનું મનોબળ વધે એને લઈને આજે બધા જ ધર્મ અને સંપ્રદાયના લોકો બાળ ગોપાલ તમામે તમામ રાજકીય પક્ષો આ તિરંગા યાત્રાની અંદર જોડાયા હતા અને

જણાવશો મહેસાગર જિલ્લા ભાજપ પાર્ટી તમામ કાર્યકરો સરકારી સંગઠનો સેવાભાવી સંસ્થાઓ બધા ભેગા થઈ અને આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે આ તિરંગા યાત્રાની અંદર જે આપણા છવ્વીસ નાગરિકોનું હત્યા કરવામાં આવી એના વિરોધમાં જે પૂરા દેશમાં જુવા ફાટી નીકળ્યો હતો તેને વાચા આપી અને માનનીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ મિલેટ છૂટો દોર આપી અને પાકિસ્તાનને પૂછાટતું કરી દીધું એ એ જોઈ અને પ્રજાની અંદર આજે અનેરો આનંદ ઉભો થયો છે અને સૈનિકોના જુસ્સો વધારવા માટે એક આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં તમામ સમાજના લોકો ઉત્સાહભેર ભાગ લીધો છે કોઈ જાત જ્ઞાત જોયા વગર કેસ દાદ જોઈ અને લોકોએ એક ઉત્સાહ બતાવ્યો છે અને આનાથી આપણા આર્મી અને આપણા વડાપ્રધાન અને આપણા સરકારનો જુસ્સો વધે અને ભવિષ્યમાં કોઈ પણ દેશ આ ભારત સામે ઊંચી આંખ કરીને દેખવાની

જે કોઈ પણ પરિસ્થિતિ આપણા દેશ પર આવે તો એને પહોંચી વળવા માટે આ આર્મીને મદદરૂપ થશે એક આપણી બીજી સેકન્ડ કડર ઊભી કરવામાં આવે છે કે જેથી દેશ પર કોઈ આફત આવે તો આ તમામ સ્વયંસેવકો દેશની સેવા માટે તાત્કાલિક જોડાય પોતાના ગામની પોતાના રાજ્યની અને પોતાના દેશની સેવામાં આ સ્વયંસેવકો મદદરૂપ થશે એના માટે એક ભગીરથ પ્રયાસ સરકાર દ્વારા કરવામાં આવ્યો છે